જય જલારામ વાલા દર્શક મિત્રો, કેમ છો બધા મજામાં? મિત્રો, અત્યારે હું પહોંચી ગયો છું. તમે મારી પાછળની સાઈડ જોઈ શકો છો કે એસટી ડેપો છે અને આ એસટી ડેપો વીરપુરનો છે. અત્યારે હું જલારામ બાપાના દર્શન માટે આવી ગયો છું. પ્રસાદી લેવાની છે, દર્શન કરવાના છે જલારામ બાપાના અને મારું આસ્થાનું કેન્દ્ર એવું વીરપુર ધામ. અત્યારે જલારામ બાપાના દર્શન માટે પહોંચી ગયો છું. તો વિડીયોમાં બની રહેજો અને પૂરો વીડિયો જોજો. જલારામ બાપાના દર્શન કરાવું તમને. જય જલારામ. હું અત્યારે જલારામ બાપાના મંદિર તરફ જઈ રહ્યો છું અને તમે મારી પાછળની સાઈડ જોઈ શકો છો કે આ મંદિર, એસટી ડેપોથી મંદિર તરફ જે રસ્તો જાય છે તે રસ્તા ઉપર, રોડ ઉપર છું અને અત્યારનું તાપમાન 37 ડિગ્રી બતાવે છે અને ખૂબ તડકો છે, પણ ચાલીને જઈશ. આસ્થાનું કેન્દ્ર છે. તો અત્યારે હું જઈ રહ્યો છું મંદિર તરફ. તો આપણે અંદર મંદિરના દર્શન તો આપણે નથી કરાવી શકતા અને ખાસ કરીને તો ત્યાંના બધા નિયમો હોય છે એ પાલન કરવાના રહેશે. બધા લોકોને વીડિયો શૂટિંગની અંદર મનાય છે. તો બધા લોકોને નમ્ર વિનંતી કે મંદિરની અંદર મોબાઈલ જમા કરાવવાનો રહેશે. અહીંની ઘણા બધા નિયમો હોય છે મંદિરના અને આપણે બહારના જે બજાર છે તેના પણ વ્યૂ લેશું. તો વિડીયોમાં બની રહેજો. જય જલારામ. જય જલારામ. જો આ અત્યારે જે ચાલીને આવું છું, અત્યારે મંદિર તરફ જઈ રહ્યો છું અને 37 ડિગ્રી 38 ડિગ્રી તાપમાન બતાવે છે, ફૂલ તડકો છે અત્યારે. તો પણ હું અત્યારે એસટી ડેપોથી મંદિર તરફ ચાલીને જઉં છું અને ત્યાંની બજારના તમને બધા વ્યૂ બતાવું. વીરપુર તો લગભગ બધા લોકો આવી જ ગયા હશે અને બધાને ખ્યાલ જ હશે, પણ મારું તો ખાસ આસ્થાનું કેન્દ્ર છે એમ. અને મને તો 2 મહિને વીરપુર આવું ને ત્યારે આમ મનને શાંતિ મળી જાય છે, એકદમ આમ મજા આવી જાય છે. અને ખાસ કરીને તો એની જે દાળ ભાત અને રોટલી શાકની જે પ્રસાદી હોય છે, બુંદી, એ લેવાનો કંઈક આનંદ અલગ હોય છે. તો હું તો ખાસ કરીને પ્રસાદી લેવા માટે જ આવું છું અને દર્શન પણ સરસ થઈ જશે. આજે લેટ હું આવવામાં લેટ થઈ ગયું છું, કંઈ વાંધો નહીં, આપણે અંદરના દર્શન કરશું અને પ્રસાદીના તેના મંદિરના અંદરના તમને વીડિયો ન બતાવી શકું. અંદર મોબાઈલ લઈ જવાની મનાઈ છે, મોબાઈલ જમા કરાવી દેવો પડે છે. તો તમને વીરપુરની બજાર બતાવવાનો પ્રયત્ન કરીશ. જય જલારામ. એસટી મંદિરનો જે રસ્તો છે પહોંચી ગયો ચાલીને. હવે તમને હું આનો પાછળનો વ્યૂ બતાવું. આ છે વીરપુર ધામ, જલારામ બાપાના દર્શન માટે. જે સન્ડે છે તો ઘણા બધા ભક્તો દર્શન માટે આવ્યા છે. આપણે મંદિરના અંદરનો તો વીડિયો નહીં લઈ શકીએ. આ મેઇન બજાર છે, અહીંથી જ આપણે મંદિર તરફ જવાનું છે.
ખાસ કરીને તો અહીંની જે શોપિંગ હોય છે, પેંડા હોય છે, આજે બહુ છે તો બધા ઠંડા પીણાનો પણ આનંદ લઈ રહ્યા છે બધા લોકો. અને બહુ ગરમી છે આજે, 40 ડિગ્રી તાપમાન બતાવે છે અત્યારે. જોઈ લ્યો, આ બજાર છે, ઘણી બધી ખરીદી તમે કરી શકો છો. શોપિંગ પણ તમારે ઘણી બધી થઈ જશે. મંદિર જઈ રહ્યો છું, આપણે જલારામ બાપાના દર્શન કરવાના છે. અને ખાસ કરીને તો અહીંયા જે પ્રસાદીનું ને બધી દુકાનો હોય છે, ઘણી બધી શોપિંગ પણ તમે કરી શકો છો. અને આસ્થા કેન્દ્ર છે વીરપુર ધામ. તો આપણે અંદરનું તો વ્યૂ તમને નહીં બતાવી શકું, બાને જે આ છે આપણે ગેટ, ત્યાંના તમને દર્શન કરાવી દઉં. મિત્રો, અત્યારે જે તમે મારી પાછળની સાઈડ જોઈ રહ્યા છો, બહુ ટ્રાફિક હતો આજે, સન્ડે છે અને જલારામ બાપાના સરસ મજાના દર્શન થઈ ગયા. બહુ ટ્રાફિક છે આજે, તમે જોઈ શકો છો. આજે સન્ડે છે તો ઘણા ભાવિ ભક્તો દર્શન માટે, પ્રસાદી માટે આવી ગયા છે. અને તડકો પણ ખૂબ છે અત્યારે, 40 ડિગ્રી તાપમાન છે અને પરસેવો વળી જાય એવું છે. પણ દર્શન સરસ મજાના થઈ ગયા, મજા આવી ગઈ દર્શન કરવા માટે. તો આપણે હજી બજારના વિડીયો પણ લેવાના બાકી છે ઘણા બધા. જો આજે એટલી બધી ભીડ છે એ જો તમે દર્શન માટે.
આમ જ ગયા હતા આમ જ.
જલારામ બાપાના દર્શન સરસ મજાના થઈ ગયા અને અત્યારે હું વીરપુરની બજારમાં આટા મારી રહ્યો છું અને બહુ ટ્રાફિક છે આજે. એની તમે વાત જાઓ તો ગરમી પણ એટલી બધી થાય છે. પાછળની સાઈડ આપણે જોઈ શકીએ આ બધી ખરીદીની વસ્તુ, બધી નાના નાના બાળકોના રમકડા ને બધું ખરીદી માટે પણ જોઈ લ્યો, બહુ ભીડ છે વીરપુરની બજારો. જય જલારામ. દર રવિવારે આટલો જ ટ્રાફિક હોય છે મંદિર ઉપર અને દર્શન માટે પણ લાખો ભાઈ ભક્તો રવિવારના દિવસે ખાસ કરીને વધારે હોય છે. અને મને પણ આમ મજા આવી ગઈ, સરસ મજાના દર્શન થઈ ગયા જલા બાપાના. ચાલો મિત્રો, વિડીયો કેવો લાગ્યો લાઈક શેર કોમેન્ટ આપી દેજો. જય જલારામ.
વીરપુરની બજાર કેવી લાગી કોમેન્ટમાં કહેજો. અને ખાસ કરીને તો આજે જે તડકો બહુ છે અને ટ્રાફિક, ભાઈ ભાઈ જોઈ લ્યો. વીરપુરની લીંબુ સોડા. બહુ તાપ છે તો લીંબુ સોડા સારી. ઘણી બધી ગાડીઓ છે અને બહુ આજે ભીડ છે. સન્ડે છે અને બહુ તાપમાન પણ ઊંચું છે, 40 ડિગ્રી તાપમાન છે, તડકો પણ બહુ છે. અને બધી ગાડીઓ બતાવવાનો પ્રયત્ન કરીશ. જોઈ લ્યો, આ છે વીરપુર. વીરપુરની અંદર આજે છે તો લગભગ તો હોય જ છે, પણ આજે વધારે છે. તો આ વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં કહેજો. જય જલારામ લખજો. જય જલારામ.